સમજવાની કોશિશ કરજો. આપણા ભારતના ઋષિમુનિઓ, સંતો, મહાપુરુષો, સાહેબો શું કહીને ગયા છે? આપણી વચ્ચે એમના દેહ નથી, પણ એમના નામની હાલ બલિહારી છે અને ગુરુનો મહિમા એના નામથી ચાલે છે. એટલે તમે વાતને, શબ્દને પકડજો ને શબ્દ જો જીવનમાં પકડાય ને તો જીવનમાં કલ્યાણ થાય ને કે નહીં થાય. નહીતર ગાઈ ગાઈને ગાડા ભરશો, નાખલો જોડશો અજડ. ભજનનો જો ભેદ નહીં સમજો તો રહેો હવારે હજર ના હજર. બધા ઠાકોર છો ને, એટલે મારું દૂધ પાછું ઈર્યું છે, એટલે હું ઝાટકા મશીન જેવું કહેવું પાછો. બહારથી બાવો છું ગીરી પરિવારમાં, પણ દૂધ મારું છે ને એ ક્ષત્રિય કુળનું છે. અને મને ક્ષત્રિય હોમે જરાક સદારામ બાપાની ટાપલી અડેલી છે ને, એટલે જમશે એમ કહેવું, ફરી મને બોલાવ ના બોલાવ મારો કોઈ જરૂર છે જ નહીં ભજન. પણ આપણો ધર્મ બે વચ્ચે વેચાયેલો છે. ભારતની ભૂમિમાં બે તરફથી વેચાયેલો છે. અને આપણા શાસ્ત્રો એવું બોલે છે કે એક બાજુ હિન્દુ છે ને એક બાજુ ઇસ્લામ છે. ઇસ્લામના દરગાહની અંદર તમે જોજો, તપાસ કરજો, મુસલમાનનો દીકરો એક જ ટાઈપના કપડાં પહેરે, માથે જો ટોપી ના હોય તો સફેદ રૂમાલ મૂકે, અને એના એ અલ્લાહના દરગાહમાં જાય એટલે હાથ પગ ધોવે, મોઢું ધોવે અને પવિત્ર થઈને અંદર જાય. પણ અંદર ટોકણી પડે તો અવાજ આવે એવી લાઈન બંધ ગોઠવાઈ જાય. આ વિવેક કહેવાય. પછી એના ઈ દરગાહની અંદર ઈરો વ્યસન ન કરે. તમારે તો હમી હોતનું બીડીયું તમાકુ જ ચાલુ છે. ભજનમાં તમે વ્યસન કરો ને તો એવું કરો, એક વખત કરી લો સાહેબ, જેનો જન્મો જન્મ શરીર રહે ત્યાં સુધી નશો ના ઉતરે. ઈ નશો ગુરુ મહારાજના પ્રેમ પિયાલાનો છે. સદગુરુજીએ મને પાયો છે આ ઘાટ, પ્યાલો બીજો પછી કોણ પીવે? મહાપુરુષો કહે છે, સંતો કહે છે, સંતોની વાતને તમે સમજો. આ તમે ભક્તો થઈને આવ્યું બધું કરો તો આ અસર તમારા પરિવારને અડે કે ન અડે મને કહો. તો તમારા બાળકોનું ભવિષ્ય સુધારવું હોય તો તમે કોઈક મરદના દીકરા હોય તો વ્યસન છોડો. જેની સમાધિએ બેઠા છો ને આટલું બધું વ્યસન સાહેબ, જાગો, જાગવા જેવો જોગ છે અને જાગો તો અંધારા મટી જાય. ભક્તિ એટલે શું? ભક્તિ એટલે ફરજ, અને ફરજમાં રે એટલું જ બોલે એનું નામ ભક્તિ. પહેલી વહેલી ફરજ પાડી હતી કે બે સાખી બે જ ભજન, તો તમે ચાર સાખીઓ પહેલી બોલ્યા.
તો ફરજમાં રહ્યા તમે કે નથી રહ્યા ઈ કહો. પેલા કે ગોળ ના ખાવાનો ને પોતે ખાવો. સાહેબ જાગજો. ભક્તિ એટલે ભજન. જ્યારે પરમાત્માના નામનું, ગુરુના વચનનો સિદ્ધ થઈ જાય ને, ત્યારે તમારી અંદર ભજન પ્રગટ થાય. ભજન ગોતવા નહીં જાય. સવારામ બાપા કહે છે કે પડ્યું છે એ ગોતતો નથી ને ગોતે છે શેટે શેટે. તીર્થ વ્રત બહુ કરને જાય બદ્રીના બેટે. અરે જેને સાહેબ સુરતા ચુગડ ચમેટે, એને ઘટમાં સાહેબ ભેટે. તમારે સાહેબનો ભેટો કરવો હોય તો તમારી ભીતર ભરેલો છે. કેવી રીતનો ભરેલો છે કે દૂધમાં ઘી છે ઠસો ઠસ, પણ ડાયરેક્ટ દૂધમાં દિવેટ ડબોળો અને દીવો કરો તો ના થાય. એની વલોણાની જુગતી, એને મેળવવાની જુગતી જેને આવડતી હોય અને એની જોડેથી જુગતી શીખી લો તો દૂધમાંથી ઘી તમે કાઢી શકો છો. ફૂલમાં સુગંધ છે, પણ એને નીચોવીને ફૂલ ના રહે ને પછી મોય અત્તર કાઢો તો સુગંધ નીકળે. એમ આ પોચ ભૂતોના પૂતળાની અંદર પરિબ્રહ્મ નારાયણ બોલી રહ્યો છે. તારા ઘટડામાં નારાયણ બોલે. અને તમે આ મંદિરની અંદર સાહેબ જેવો તેવો મોય કચરો નાખો, હે? તમારા ઓગણામાં તમે ગાય ભેંસોનો ચારો નાખો ને, લીલો ચારો ને ચાર ને પૂળા નાખો ને તો ગાયો ને ભેંસો આવે. ચકલાના દોણા નાખો કદાચ, જારના બાજરીના ચોખાના, તો એ પર્યા પારેવા આવે, કોઈ ચકલા આવે, કોઈ પોપટ આવે. પણ જો તમારા ઓગણે તમે ઉકેડો કર્યો ને તો ગધાડાને ભૂંડ આવશે. હવે તમારે શું લાવવું છે એ તમારા ઉપર આધાર છે. લાગજો સાહેબ. આ પોચ ભૂતોના પૂતળામાં પરમાત્મા કેવી રીતનો છે તમે એને ઓળખો છો ખરી? હમણાં ભજનમાં વાત આવી હતી સાહેબ કે આ ખજાનો હૃદયની અંદર ભરેલો છે. લઈ લે ભેદ સદગુરુથી, આ ભેદ બહુ સાનો છે. હૃદયમાં જો તપાસી લે, ખજાનો છુપાયેલો છે. તું કોણ ને હરી કોણ? હતો તું ને આયો છે કયો? તું કોણ છે એને તો ઓળખવાની કોશિશ કર. કારણ કે તમે દિવસથી સવારે વહેલા જાગો અને રાતના 12 વાગ્યા સુધી એક કામ અધૂરું નથી મેકતું માણસ. પણ હગન વાલાને ઓળખો તમે, માણસોને ઓળખો, હું તો કહું પંખા, લાઈટો, તબલન, પેટી બધાને ઓળખો છો કે આ બધું આર્યું કહેવાય, પણ તમે કોણ કહેવાય તમે ઓળખો છો? હે? આ પાંચ ભૂતોના દેહની અંદર તમે કોણ છો? આ દેહને ચલાવવા વાળો કોણ છે એને ઓળખ્યો કોઈ દાડો?
ભીતર નજર કરવાની, ભીતર ઓળખજો સાહેબ. સદગુરુ મહારાજ ગોવિંદ, એમના ગુરુ મહારાજના શિષ્યનો બેનો નાતો એવો જોધલ પીરનો ભવાનીદાસનો. અને જો ગુરુ કેવો હોય, સેવક કેવો હોય, આ તો ગુરુ કર્યા છે ગોકળનાથ, ઘંટા બળધ્યાન વાળી છે નાચ, ધન હરીલે ધોકો ના હરે એવા ગુરુ કલ્યાણે શું કરે? મને બાપુ કહેતા હતા કે બાપુ આ બધું નહીં કહેવાય જેવું. કીધું મારા આશ્રમમાં બિલકુલ ચાલતું નથી આવ્યું. આવજો વાળું પાલડી ગૌશાળા છે, માતાજીના નામથી આશ્રમ છે. જ્યારે આવો ત્યાં ભોજન પ્રસાદી લેજો પાલડી જાળેશ્વર પાટણ જોડે, પણ વ્યસન નહીં મળે એ કણે. એમ ગુરુ મહારાજે કીધું છે. જોધલ પીર ને ભવાનીદાસ બે હોમા હોમા બેઠા. એટલે ભવાનીદાસે એમના ગુરુ જોધલ પીર અને જોધલ પીરને વાત કરી કે બાપુ, આ 14 બ્રહ્માંડની અંદર શું એવું તત્વ છે કે જેના આધારે બધું છે? આ કયું તત્વ કામ કરી રહ્યું છે? એટલે એમના ગુરુ મહારાજ જોધલ પીરે ભવાનીદાસને કીધું કે બેટા જો, એવું એક પરમ તત્વ છે. શું કીધું બાપુએ? કે પરમ તત્વ છે અને એ આ 14 બ્રહ્માંડને ધારણ કરી રહ્યું છે. તો કે કદાચ એને ઓળખવું હોય તો કેવી રીતનું ઓળખવું એમ? તો એમનો સેવક એમને એવું કે, ગુરુ મહારાજ એવું કહે છે કે પરમ તત્વ છે, અને એમનો સેવક ભવાનીદાસ એવું કે નથી એને તત્વ, એ નથી એને તાર, એ નથી એને તાર. આયામાં વચનમાંથી કોઈ વચન બોલે છે અને બહુ કરે પોકાર, તમે જોજો રે આમાં જંતરીનો બજાવનારો કોણ છે? કોક બોલી રહ્યું છે મોય, પણ કેવી રીતનું પકડવું? જેમ ઘી છે પણ દેખાતું નથી, એમ પરમાત્મા આમાં છે પણ તમને આડો એટલા બધા આવરણ ચડ્યા છે, આ દેખાતું નથી. આ તમે બધા બેઠા ને એની નીચે પોણી છે. બોલો, પ્રેક્ટિકલ કરીને બતાવવાની વાત. આ તમે બેઠા, આપણે બધા બેઠા છે, એની નીચે પોણી છે, પણ ડાયરેક્ટ પીવાય નહીં. એના માટે તમારે રિંગ વાળાને બોનું આલવું પડે. અને બોનું આલે એટલે રિંગ વાળો આવીને બોર પાડે, અને બોર પાડે ને પછી માંથી પાણી આવે. પાણી આવે એટલે ધમ ધોકાર પછી આવે. પછી તમારે બોલો પાણીના પૈસા આલવાના કે પેલું આવરણ વચ્ચે કાઢ્યું એના પૈસા આલવાના?
પાણી તો છે, પણ એની વચ્ચે જ્યાં ધરતીનો પડ હતું ને એનું આવરણ કાઢ્યું બહાર અને હોલ પાડ્યો સીધો, એટલે મોંથી પાણી આવ્યું. એમ આની અંદર પરમાત્મા છે, પણ માયાનું એટલું બધું આવરણ છે આ જીવ ઉપર, જેથી કરીને ગુરુ મહારાજ આમ અડાડે પણ આવરણને અડવા નથી દેતા. અને એટલે મહાપુરુષો આપણા સંતો જગાડી રહ્યા છે. સદારામ બાપા જેવા કીધું કે ક્ષત્રિય સમાજના જો દીકરા હોય ને તો તમે ભણજો, શિક્ષણ પ્રાપ્ત કરજો અને વ્યસનથી પહેલા મુક્ત બનજો. જો વ્યસનથી મુક્ત નહીં બન્યા ને તો જો નોમ નહીં રહે એમ કહું. અને તમે જુઓ બજારમાં જુઓ, તમારે જો પાટિયા ઘણા ઘણા ડોક્ટરના પાટિયા જુઓ, જો જોવે બીજી સમાજના છે, કેમ કે તમે ઓમાંથી ઊંચા જ નહીં આવતા અને કોઈની વાતો તમે માનતા નથી. જોવો આમાં જંત્રીનો બજાવનાર કોણ છે, કહું તો કહેવાય નહીં, ના લેવાય પારેનો, અને કહું તો કહેવાય નહીં, રૂપ જોવાય નહીં. અને આમાં બોલે છે 52ની બહાર. તમે જોવો આ જંત્રીનો બજાવનાર કોણ છે, કોણ છે એ? પરિબ્રહ્મ નારાયણ પરમાત્મા સદગુરુ તું બોલી રહ્યો છે ને એ નામે બોલાઈ રહ્યો છે. એ ગુરુ મહારાજે કીધું કે નામ વગર કશું મળવાનું. આ તો બધા સાખીમાં તો બધા બોલે, સદગુરુ ચરણે જો ઝપટ નમાવો શીશ, એક ગુના તો શું કરે તારા લાખો કરે બક્ષીસ. પણ પેલા તમે સાખી બોલો, ઈરા ગુરુ ચરણે નંબા જોશો કે નહીં જાતા? તમે ગુરુ કરાયા છે કે નહીં કરાયા એ કહો. એ ગુરુ વગર ફરતા અને બીજાને કે તમે જો ને ચરણે શીશ નમાવો, પણ ચાણે બક્ષીસ થાય ખબર છે? ગુરુના ચરણે ગયા પછી બીજા ગુના નવા ના કરો તો, ના કે જ્યાં પછી બધું ચાલુ રાખતા હોય ને તો ડબલ વિયાજ થાય પાછું. એટલે માપનું રહેજો સાહેબ. અને એટલે મહાપુરુષો કહે છે, હું જ્ઞાન, ધ્યાન, છંદ, રાગ, વૈરાગ, મન, વિચાર, ઇન્દ્રિયો કશું તો પહોંચે નહીં. આ પહોંચવાનો વિષય ઇન્દ્રિયોનો નથી, મનનો નથી, બુદ્ધિનો નથી, ચિત્તનો નથી, જ્ઞાનનો નથી, વૈરાગનો નથી, છંદનો નથી કે રાગનો નથી. પરમાત્મા સુધી પહોંચવું હોય તો મહાપુરુષો કહે છે, સંતો કહે છે, બસ એને વચનનો આહાર. ભોજન જેને કોઈ ભાવે નહીં, બસ એને વચનનો આહાર. તમે જોવો આ જંત્રીનો બજાવનાર કોણ છે? અને જંત્રી છે ને આ છ તત્વથી બનેલી છે. બધા કહે છે પાંચ તત્વ, પણ હું એમ કહું છું છ તત્વ છે. આકાશ અને પ્રકાશ બે ભેળું રહેશે. ઉપર આકાશ ને પ્રકાશ બે ભેળું રહેશે. પવન અને પૃથ્વી, વાયુ બે ભેળું રહેશે અને પાણી ને પૃથ્વી બે ભેળું રહેશે.
તમે જોજો વારું, જો અગ્નિ લાગતી હોય ને એ પવન આવે આવે ને, તો અગ્નિ પવન બે ભેળું રહે, આકાશની અંદર પ્રકાશ બે ભેળું રહે અને પૃથ્વી પાણી બે ભેળું રહે. આ છ એ છ તત્વનું શરીર એ ગમે ગણો તમે, રજોગુણથી ગણો, તમોગુણથી ગણો કે સતોગુણથી ગણો, પણ ત્રણે ગુણ સાથે એક ગુણાતીત તેની પત્ની છે સાહેબ, જેને આપણે શાસ્ત્રોના આધારથી એવું ઋષિમુનિઓ કહે છે કે બ્રહ્મા વિષ્ણુ મહેશ છે. હમણાં વાણી ચાલતી હતી સાહેબ, એ ગુરુજી મહામંત્રનો મોટો રે મહિમાય, એ વખાણું બ્રહ્મના એ ભેદ મારે, એ જના ઋષિ મુનિ જપતા હતા જાપ, એ હરિ નતા ચાર વેદ મારે. અને પછી જુઓ એમાં ઉમિયાજીને કે વધ્યો છે ઉમે, અને ત્રણ નર પ્રગટ કીધા, જેને આપણે રજોગુણ કહીએ તોય, સતોગુણ કહીએ તો, અને તમોગુણ કહીએ તો, અને બ્રહ્મા વિષ્ણુ મહેશ કહીએ તોય. અને ગુરુ મહારાજની સીધી ભાષામાં કહીએ નોમ રૂપ ને ગુણ કહો તોય, પણ એની સાથે એક એક બ્રહ્મા જોડે સરસ્વતી આપી છે. એ સરસ્વતી ગળામાં હોય ને તો ગઈએ શકો ને ના ગઈ શકો. એ બ્રહ્મના ઘરમાં છે. મહાદેવના ઘરમાં તમો ગુણમાં એ શક્તિ છે, વિનાશકારક છે, જેને પાર્વતી કહીએ છે, જેને મહાકાલી પણ કહીએ છે. અને વિષ્ણુના ઘરમાં એવી છે ને, જો તમે એના ચરણમાં પડી, બાપુ હમણાં કહેતા હતા મને, બાપજી મને સાહેબ કહેતા હતા, ઉપર ફેરવેલા પૈસા કીધું હું લેતો જ નહીં કદી. એ ચરણમાં આવે. મારા ગુરુ મહારાજ ઝેરી બાબાના મઠના કમલગીરીએ કીધેલું છે કે બેટા ચરણમાં આવે એ જ લેવાનું, માથે ફેરવેલી કોઈ દાડ ન લેતા ને ફરી ગયું. એટલે એ વિષ્ણુના ઘરમાં લક્ષ્મી છે. જો ચરણમાં રહો ને વિષ્ણુના, તો એ ચરણમાંથી લક્ષ્મી આવે ને તમારું આ વ્યવહારિક કાર્ય સુધારે સાહેબ. એના માટે જરૂર ખરી, પણ એવી ન ઊભી કરતા કે તમારા પાછળ પેઢી ખરાબ થઈ જાય લક્ષ્મીથી. સારો ઉપયોગ કરજો એનો. અને એટલે મહાપુરુષે કીધું કે હતો તું કયો ને આયો છે કો, તો એ માર્કંડ ઋષિમણી વાણીમાં પુરાયો, અસલ જુગમાં નતો આધાર અને 50 કરોડમાં પાણી, નિરંજન હતા તેથી નિરાકાર. એ વખત તું નિરાકાર હતો, જેવો નિર્મા આકાર હતો ને એવો એક બૂંદ પડ્યું છે ને એની અંદરથી આકાર સર્જન થયો છે. એક હોળમાં 17માં વાળના ભાગની અંદર એના ટુકડા કરો ને એટલું નાનું બીજ, અને બીજની અંદરથી 3.5 કિલોની કાયા બની છે, એ કેવી રીતને બની એનો કોઈ દાડો વિચાર કર્યો તમે? તોરલ જેવી સતી જાડેજાને કે, એ જાડેજા, બ્રહ્માય નહોતા, વિષ્ણુ નહોતા, નતા શંકર દેવા, સૂર્ય આકાશ તેદી ચંદ્ર પણ નહોતા, નતા નવલખ તારા, શ્વાસ ઉશ્વાસ તેદી નહોતા, અરે માંસ રુધિર કે તેદી નહોતા, અને તેદી એ ધણી આપો આપ હતા. જાડેજા, તમે એ આપને ઓળખો, એ ધણી કયો હતો? આ 3.5 કિલોની કાયાને તમારી સર્જન કરવા વાળી એ જનેતાના કુખમાં જોજો સાહેબ, જેને 9 મહિના સિંચન કર્યું છે ને, જો તમને વાલું હોય ને તમારી માનું દૂધ ને, તો તમે વ્યસનથી મુક્ત થાજો સાહેબ. જોજે જોજે માનવ રંગ જાય ના, તારી જનેતાનું દૂધ લજવાય ના. એવા દીકરા બનો સાહેબ કે જગતની અંદર તમારું નામ બોલે, તમારી માની પૂજા થાય. તમે ભારતના બાળકો છો, જેવા તેવા નથી સાહેબ. નકર તૈયારીઓ થઈ રહી છે, તમે એમ ન સમજતા કે એ સલમો પેની એ ગજા લઈને લડવા જાહો. એ તો બધી તૈયારીઓ થઈ રહી છે કે હવે આ 400 વર્ષ પહેલા મોગલો રાજ કરતા હતા. કેમ તમે આમાં આવી રીતે ઊંચા જ ના, શક્તિ જ નથી રહી, શું લડો તમે? તેમાં એવું ઔરંગઝેબ આવી ગયા અને મોગલો બેગડો આવી ગયો ને બધું આવી ગયું ને તમારા ઉપર અંગ્રેજો રાજ કરી ગયા. કેમ કે તમે જાગ્યા નથી, સંતોની વાત નથી હોભળી સાહેબ. મને બળતર થાય છે એટલે કહું છું, ને કે મને કોઈ જરૂર નહીં કે તમે જાગો, ખૂબ મજબૂત બનાવો તમારા દીકરાઓને, તમારી દીકરીઓને પણ ખૂબ મજબૂત બનાવો. વિશેષ હું સમય નહીં લઉં સાહેબ, કારણ કે મારે સવારે વહેલું 8 વાગે તો ડીસા પહોંચવાનું. અને એટલે મારી દીકરીઓને ખાસ કરીને પ્રાર્થના કરું છું, વડીલોને ખાસ કરીને પ્રાર્થના કરું છું. મોબાઈલનો ટેકનોલોજીનો યુગ છે, ઇન્ટરનેટ ચાલુ જ છે. તમારે નહીં કરવું હોય ને તો ઇન્ટરનેટ ખૂણામાં બેસીને એ માણસ ઇન્ટરનેટથી ચાલુ કરીને જોવે કોક જોવું છે. પણ બહુ ધ્યાન રાખજો. નારદ મુનિ 3 લોકમાં ફરતા હતા, અત્યારનો માનવી 4 લોકમાં ફરી ગયો છે. નારદ તો 3 લોકમાં ફરતા હતા, પણ અત્યારનો તો ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, અરે યુટ્યુબમાં અને વોટ્સઅપમાં 4 લોકમાં ફરે છે. પણ શું જોવે છે એના ઉપર ધ્યાન રાખજો સાહેબ. દીકરીઓને પ્રાર્થના કરું છું, દીકરાઓને ખાસ હાથ જોડીને વિનંતી કરું છું કે મોબાઈલમાંથી લેવા જેવું હોય લેજો સાહેબ. ટેકનોલોજીના યુગની અંદર તમારે સગવડ પૂરતું કામ કરવું હોય તો એક 2 કલાકનું કામ હોય તમારે 2 મિનિટમાં થઈ જાય મોબાઈલ દ્વારા. ઉપયોગ સારો કરતા આવડે તો કરી લેજો, પણ એ મોબાઈલ દ્વારા ખોટું જોવાયેલું હોય અને એમાં તમે નિર્ધારિત કરી નક્કી કરી નાખો અને એક દિવસ સમય એવો આવે તમારા મા બાપની પાઘડી બીજાના કોકના ચરણમાં ઉતારવી પડે ને એવું કાર્ય મોબાઈલમાંથી ન લેતા સાહેબ.
ને ઘણા અમે દ્રષ્ટાંતો જોઈએ છે, સિદ્ધાંતો જોઈએ છે કે આવું ઘણું બને છે. હે, ગરીબ મા બાપ દીકરીઓને દીકરાઓને ભણાઈ ગણાઈ પૈસા મજૂરી કરી, અરે બૈરામાં થીગડો મારેલો હોય, પરસેવે રેપ જેપ થતા હોય, એ માં તમને મજૂરી કરી કરી અને તમને ભણાવે, અને ભણવાનું પરિણામ તમે એક દિવસ એવું લાવો કે તમારા મા બાપની પાઘડી બીજાના ચરણની અંદર પ્રગટ કરવી પડે, પોલીસ ખાતામાં જઈ અને કબૂલ કરવું પડે કે મારી દીકરીને તારી દીકરી ઠોકર મારે. આવું દ્રશ્ય ન લેતા મોબાઈલમાંથી સાહેબ, જો તમારી માનું દૂધ તમારું વાલું હોય તો. એટલે આજે જેની સમાધિમાં આપણે બેઠા છે ને, એની લાજ રાખજો સાહેબ. એની પાછળ જે ભજન થાય છે, ભોજન થાય છે, સારું છે બહુ, અને ભજન કરવું પણ જરૂરી છે, ભજનની સાથે ભોજન જરૂરી છે, પણ કંઈક જીવનમાં વસૂલ કરીને જાજો જાજો ને થોડું ઘણું કોઈક મેકતા જાજો અને લેવા જેવું હોય લઈ જાજો સાહેબ. એટલે જાગજો, પોતાના સ્વરૂપની અંદર જાગજો. સ્વરૂપ શું છે? હતો તું કયો કે કોઈનો આધાર નતો ને એવો તું હતો, બધું બ્રહ્માંડ તારા આધારે હતું. બધા કહે છે, સંતો કહે છે, મહાપુરુષો કહે છે કે આ શરીરની અંદર જેને આપણે આત્મા કહીએ છીએ એ આત્મા કેવી રીતનો છે? આ તમા, આ તમ, આ તમ, આ તમને ઓળખ્યા વિના લખ ચોર્યાસી નહીં મટે, બ્રહ્મણાને ભાવ્યા વિના ભવના ફેરા નહીં મટે. મીરાબાઈ મેવાડની મહારાણી કે જેને સત્યના માટે સાહેબ મેવાડ છોડી મેલ્યું, હરિશ્ચંદ્રએ પોતાનું રાજપાટ મૂકી દીધું, રામે વચન સત્યના માટે જેને અયોધ્યા મૂકી દીધું, અને આપણે ભજન માટે એક બેડીનું ઠૂંઠું ગોજાની ચલમ ન મૂકી શકા? હે, એક વખત સાહેબ તમે વિચારજો અને તમે 6 મહિના બંધ કરી દો, અને 6 મહિનામાં જો તમારા બંધ કરવાથી કોઈ નુકસાન થાય ને તો લખી લો મારું એડ્રેસ, પાલડી આવીને નુકસાનનું ડબલ ભરપાઈ લઈ જાજો સાહેબ. જો કદાચ આ વ્યસન બંધ કરવાથી તમારા ઘરમાં નુકસાન થતું હોય ને તો એ નુકસાન પાલડી આવજો, હું જેટલું થાય એનું ડબલ આપવા માટે તૈયાર બેઠો છું સાહેબ. પણ જાગો, જાજા વગર મેળ નહીં પડે. રાતે જાગી રહેવું, ઉજાગરો કરવો ને હા હા કરવું નહીં, નહીં, પોતાના ભજનમાં જાગી જાજો સાહેબ. જો જેને જેને જાગ્યા ને એના ભજન થયા. હે, સવારામ બાપાએ ભજન કર્યું, મીરાબાઈએ કર્યું, નરસિંહ મહેતાએ કર્યું, આ બધા કરી ગયા, સદારામ બાપાએ કર્યું ટોટાણામાં. આપણે શું કર્યું? હે, આપણે શું કર્યું? આપણે શીખવા માટે નથી સાહેબ, પોતાના સ્વરૂપમાં જાગવા માટે મહાપુરુષો ભજન કરાવે છે. અને ભજનનું ફળ કદાચ મળી જાય ને, એક ટૂંકું દ્રષ્ટાંત કહું સાહેબ, પછી મારી વાણીને વિરામ કરીશ. ઘોડો હતો ને ગધાડા જોડે.